ફ્રેન્ડ્સ, આજે આપણે ઉપવાસ માટે બનાવીશું સીંગદાણાની માતર. એકદમ મેલ્ટી, નટી ફ્લેવર અને ખૂબ જ સ્વાદિષ્ટ આ માતર માત્ર ઉપવાસમાં જ નહીં પણ ખૂબ જ પૌષ્ટિક હોવાથી એમને એમ પણ ખાવાની મજા આવે છે અને પરફેક્ટ ટેક્સચર અને પરફેક્ટ ટેસ્ટ કઈ રીતે આવે તે ચાલો જોઈએ. અહીંયા ગેસ ઓન કરીને કડાઈમાં 2 કપ જેટલા કાચા સિંગદાણાને શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને કન્ટિન્યુ શેકતું જવાનું છે. તો અહીંયા એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને સિંગદાણાને શેકાતા 6-7 મિનિટ જેટલો સમય થયો છે અને એક સિંગદાણો છોલીને મેં તમને બતાવ્યો કે સરસ શેકાઈ ગયા છે. થાળીમાં કાઢી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. સિંગદાણા નવશેકા ઠંડા થયા એટલે બે હાથેથી આ રીતે મસળી અને છોલી લેવાના છે. તો સિંગદાણા છોલાઈ જાય પછી એના છોતરા આખા ઘરમાં ના ઉડે એ માટે આ તમને ટિપ્સ બતાવું છું. જો તમે ફ્લેટમાં રહેતા હોય તો આ રીતે છારીમાં લઈ અને ચાળી લેવાના છે, એટલે છોતરા બધા નીચે ચડાઈને આવી જશે અને છોલાયેલા સિંગદાણા છે એ ઉપર રહેશે. તો આ પ્રોસિજર કરી લેવાની છે અને સિંગદાણા સરસ છોલાઈ ગયા છે. હવે મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સર જારમાં લીધા પછી આપણે એને દરદરા ક્રશ કરી લેવાના છે. તો અહીંયા મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવા, એટલે એનું ઓઇલ છે એ રિલીઝ ના થાય, અંદર ને અંદર રહે અને દરદરા સરસ ક્રશ થયા. હવે કડાઈમાં 1 ટેબલ સ્પૂન દેશી ઘી ગરમ કરવા મૂકીએ. ગેસ ઓન કરી દેવાનો છે અને અહીંયા આપણા સિંગદાણા 2 કપ હતા તો અહીંયા 1.5 કપ જેટલો દેશી ગોળ લીધો છે અને એનો ભૂક્કો કરીને લીધો છે. તમે સમારીને પણ લઈ શકો છો. હવે આપણે ગોળને મેલ્ટ કરી લેવાનો છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને ગોળને પીગળાઈ લઈશું. અને આ બાજુ પહેલેથી જ આપણે થાળીમાં ઘીથી ગ્રીસ કરીને રાખી દેવાની છે. અને આ બાજુ હવે ગોળ આપણે એકદમ મેલ્ટ થાય ત્યાં સુધી અહીંયાથી તમારે આગું પાછું નથી થવાનું, કારણ કે નહીં તો એનો પાયો છે એ પાકો થઈ જશે. આપણે ગોળને ખાલી પીગળાવવાનો જ છે અને એ પણ બબલ્સ આવે ત્યાં સુધી. તો અહીંયા ગોળમાં બબલ્સ આવવા લાગ્યા છે ત્યારે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ફરી એડ કરી લેવાનું છે, એટલે જે માતર બનશે એ સોફ્ટ બનશે.
અને હવે તમારે સ્ટોર કરવી હોય માતરને અઠવાડિયા સુધી તો દૂધ નહીં એડ કરવાનું. અહીંયા 4-5 ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરી લઈશું. એનાથી માતર છે એ એકદમ સોફ્ટ બનશે અને તમને એમ થશે કે ખાતા જ રહીએ ખાતા જ રહીએ, એટલી ટેસ્ટી બનશે. તો દૂધ નાખ્યા પછી મિક્સ કરી લેવાનું છે અને બબલ્સ આવવા દેવાના છે. બબલ્સ આવી જાય અને પછી તરત જ આપણે આ સિંગદાણાનો પાવડર કર્યો છે એ એડ કરી લેવાનો છે. દરદરો પાવડર કર્યો છે. જો દાંત વગરના હોય તો તમારે એકદમ એનો ભૂક્કો કરી લેવો. કોઈ વડીલ ના ખાઈ શકતું હોય તો તમારે એકદમ પાવડર કરી લેવો. તો અહીંયા સારી રીતે મિક્સ જ કરવાનું છે અને મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ તરત બંધ કરી લેવાની અને ગોળને ધ્યાન રાખવાનું છે કે આપણે એકદમ એને કૂક નહીં કરી નાખવાનો, બબલ્સ આવ્યા ત્યાં સુધી જ કૂક કર્યો છે, નહીં તો સ્ટીકી થઈ જશે એકદમ. હવે મિશ્રણને થાળીમાં પાથરી દેવાનું છે અને પાથર્યા પછી અહીંયા વાટકીને મેં પાછળથી ઘીવાળી કરી લીધી છે, એનાથી આ રીતે ટેપિંગ કરી લઈશું. તો અહીંયા સરસ પથરાઈ ગઈ છે. હવે આપણે એને જ્યારે ગરમ છે ત્યારે જ કટ મૂકી લેવાના અને નવસેકી ઠંડી થાય ત્યારે એને કાઢી લઈશું. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને સોફ્ટ છે અને આ શિવરાત્રિ ઉપર તમે જરૂર ટ્રાય કરજો સિંગદાણાની માતરને. હવે એને સર્વ કરી લઈએ. જો એકદમ ટેસ્ટી એવી માતર આપણી તૈયાર છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર.